નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પીએમ મોદીનું મણિપુર જવું નહીં, વોટ ચોરી મુખ્ય મુદ્દો. જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને કહ્યું કે ભરોસો તોડતા નહીં. પાકિસ્તાનના રક્ષા પ્રધાન ખ્વાજા આસિફે ઇઝરાયલ અને ભારત સામે આક્ષેપો કર્યા. નેપાળમાં ક્યારે થશે સામાન્ય ચૂંટણી? વચગાળાના પ્રધાનમંત્રીના શપથ ગ્રહણ બાદ રાષ્ટ્રપતિની મોટી જાહેરાત. દીવમાં ફરજમાં બેદરકારી, જૂનાગઢ એસપીએ પીએસઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા. આફ્રિકન દેશ કોંગોમાં ભયાનક બોર દુર્ઘટના, છ્યાસી લોકોના મોત, મોટાભાગના વિદ્યાર્થીઓ હતા એમાં સામેલ. દિશા પટનીના બરેલી સ્થિત ઘરના બહાર થયું ફાયરિંગ, ધમકી આપનાર ગેંગે કહ્યું કે આ તો ટ્રેલર છે. કોઈ પેલેસ્ટિયન રાજ્ય નહીં હોય, આ અમારી જમીન છે. ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુ થયા આક્રમક. પ્રધાનમંત્રી મોદીની માતાના એઆઈ વિડીયોને લઈને ગિરિરાજસિંહનું સામે આવ્યું મોટું નિવેદન. નેપાળ ભ્રષ્ટાચાર અને સુપર પાવર દેશોના ઇશારે થયો તખ્તાપલટ, સોશિયલ મીડિયા પ્રતિબંધ ફક્ત એક બહાનું હતું. શુભમન ગિલને ક્રિકેટ એકેડમીમાંથી જ કાઢી મૂકવામાં આવ્યો અને વર્ષો બાદ થયો તે વાતનો મોટો ખુલાસો. જૂનાગઢમાં કોર્પોરેટરની હત્યા કેસમાં ધરપકડ બાદ ફરાર થઈને સાધુ વેશમાં ફરતા આરોપીની કરવામાં આવી ધરપકડ. દુનિયાનો બીજો સૌથી મોટો ઉત્પાદક ભારત હવે કરશે જીવન જરૂરી વસ્તુની નિકાસ. ભારતે પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા યુએનમાં કર્યું મતદાન, અમેરિકાનો વિરોધમાં મત. ભૂપેન્દ્ર પટેલના સરકારમાં ચાર વર્ષ પૂરા, બુલડોઝર એક્શનથી આવ્યા ચર્ચામાં, કંઈક અલગ જ રહી દાદા કાર્યકાળની સફર. સુપ્રીમે સેબી સહારા ખાતામાંથી જમાકર્તાઓને પાંચ હજાર કરોડ જારી કરવાનો આપ્યો આદેશ, બે હજાર છવ્વીસ સુધી લંબાવાયો વિતરણનો સમય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાત્રે આવશે ગુજરાત, વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. ભાજપના ધારાસભ્ય રમેશ ચાવડા અને સરકારી બાબુઓ વચ્ચે શાબ્દિક ટપાટપી, કહ્યું કે ફોન કરો એટલે ખાડા નહીં પુરાય. ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવીને પસ્તાઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે નિર્ણય લેવો મુશ્કેલ હતો. ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીદારની માંગણી કરનારા પ્રતાપ દુધાતની નારાજગી જોવા મળી. ગાઝા શહેરના લોકોએ શહેર છોડવાનો કર્યો ઇનકાર. ઇઝરાયેલે શહેર પર હુમલાઓ તીવ્ર બનાવ્યા, ફરી થયા પચાસ લોકોના કરુણ મોત. અંબાજી દાંતા માર્ગ પર ઘાટીમાં અકસ્માત, ટ્રેલર પલટી જતા ડ્રાઈવરનું ઘટના સ્થળે થયું કમકમાટીભર્યું મોત. સ્વાગત છે, સાથે મળીને કામ કરીશું, પ્રધાનમંત્રી મોદીએ સુશીલા કાર્કીને પાઠવી શુભકામના.
રશિયામાં સાત પોઈન્ટ ચાર તીવ્રતાનો ભૂકંપ, સુનામીને ચેતવણી જાહેર અને કામચટકાના લોકો ભયમાં. હવે પોરબંદર દાદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અમદાવાદની બદલે સાબરમતી જંકશન પર ઊભી રહેશે. કંડલાથી મુંબઈ જઈ રહેલા સ્પાઇસ જેટના એક વિમાનનું ટાયર ફાટતા હડકંપ મચ્યો. ટેક ઓફ થયા બાદ આ ઘટના બની, જે બાદ પ્લેન મુંબઈ પહોંચ્યું તે અને મુંબઈ એરપોર્ટ પર સુરક્ષિત લેન્ડિંગ કર્યું. ખેડૂતો માટે ખુશીના સમાચાર. ટેકાના ભાવે ખરીફ પાકોના ખરીદી માટે નોંધણીની તારીખ બાવીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી. લદ્દાખના લેહ સરહદ પર બરફના તોફાનમાં શહીદ થયેલા જૂનાગઢ જિલ્લાના ચોરવાડના વતની વીર જવાન રાકેશ ડાભીની અંતિમ વિદાયમાં હજારો લોકો ઉમટ્યા. જૂનાગઢમાં કોંગ્રેસની શિબિરમાં ખડગેનું નિવેદન, આખી ટોપલી બગડે તે પહેલા જ ખરાબ કેરીઓને કાઢી નાખવી જોઈએ. ગુજરાત રચશે ઇતિહાસ. આ વર્ષે રાજ્યમાં બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર, રેકોર્ડ બ્રેક સાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ. તેલંગાણામાં ખેડૂતો અને વિપક્ષી નેતાઓએ મુથ્યુપેન્ટ ખાંડ મિલ ફરીથી ખોલવાની કરી માંગ. પાકિસ્તાનમાં પૂરને કારણે શેરડીના પાકને થયેલા નુકસાનને નિયંત્રિત કરવાનો સરકારનો મોટો વિશ્વાસ. બુટલેગરોનો નવો પેંતરો, દિલ્હીમાં દારૂની ગેરકાયદે હેરાફેરી માટે હવે ઊંટનો ઉપયોગ કરાતા પકડાયા. રોડ રસ્તામાં કારમાં ધૂમ ભ્રષ્ટાચાર, એક રૂપિયામાં ફક્ત ત્રીસ પૈસાનું કામ, નારણ કાછડિયાના આ મોટા આક્ષેપો. રાજકારણમાં પરિવારવાદ, બત્રીસ ટકા સાથે કોંગ્રેસ પ્રથમ તો અઢાર ટકા સાથે ભાજપ બીજા ક્રમે. આકરી ગરમી માટે અશ્મિભૂત બળતણ અને સિમેન્ટ કંપનીઓ સીધી જવાબદાર, અભ્યાસમાં કરાયો મોટો દાવો. અવકાશયાનને ચારસો ને તેત્રીસ વર્ષ પરમાણુ બળતણ પૂરું પાડે તેવી ન્યુક્લિયર બેટરીનું નાસાએ પરીક્ષણ કર્યું. ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધની મોટી અસર થઈ, ડ્રીમ ઇલેવન સહિત ચાર કંપની યુનિકોર્ન યાદીમાંથી થયા બહાર. રાહુલ ગાંધી અને ભાજપના મંત્રી વચ્ચે બોલાચાલી થઈ, મંત્રીએ કહ્યું કે હું તમારી વાત કેમ માની લઉં. નેપાળની હિંસામાં ભારતીય મહિલાઓનું થયું કરુણ મોત, ભીડે આગ લગાવતા હોટલના ચોથા માળેથી પતિ પત્નીએ લગાવી મોતની છલાંગ. ઉત્તર પ્રદેશના બાગપતિમાં ત્રણસો ને પચાસ વર્ષ જૂના મંદિરમાં શ્રદ્ધાળુ બનીને આવેલા મહિલા ચાંદીની પાદુકા ચોરી ચકફુ ચક્કર થઈ. સુરેન્દ્રનગરના સાયલામાં ખેડૂતોએ પડતર પ્રશ્નોના ઉકેલ માટે મામલતદારને અરજી સુપ્રત કરી. જામીન અરજીઓને ત્રણથી છ મહિનામાં નિકાલ કરો અને વર્ષો સુધી પેન્ડિંગ ન રાખો, સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. દેવાયત ખવડ તાલાળા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે હાજર થયા, સત્તરમી સુધી પોલીસ કસ્ટડીમાં રહેશે દેવાયત ખવડ. બનાસકાંઠામાં વરસાદ અસરગ્રસ્તો માટે સરકારી કેશ ડોલ, અઢાર વર્ષથી મોટી વયના વ્યક્તિઓને દરરોજ બસો ને તેત્રીસ રૂપિયા મળશે અને તલાટીઓએ આજથી આધાર આધારિત ફોર્મ ભરશે. પ્રધાનમંત્રી મોદી અને રાહુલ ગાંધી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, શું રાજકારણમાં મોટા ફેરફાર જોવા મળશે?
ઇંગ્લેન્ડ અને સાઉથ આફ્રિકાની મેચમાં ફિલ સોલ્ટે રચ્યો મોટો ઇતિહાસ. સૌથી ઝડપી ટી ટ્વેન્ટી સદી ફટકારનાર ઇંગ્લેન્ડનો પહેલો બેટ્સમેન બન્યો. મુન્દ્રાની નર્મદા કેનાલમાં માતાની ત્રણ પુત્રો સાથે મોતની છલાંગ, ત્રણેય બાળકોના થયા કરુણ મોત. ગૌતમ ગંભીર સાથે પંગો લેનાર પાકિસ્તાની ક્રિકેટર પંદર વર્ષ બાદ પોતાની ભીલ ભૂલ સ્વીકારી. ઉના સરકારી હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની બેઠક બોલાવતા ધારાસભ્ય રાઠોડ. પ્રધાનમંત્રી મોદીએ કર્ણાટકના હાસનમાં થયેલા અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોના પરિવારજનોને બે લાખની કરશે સહાય. મિઝોરમ માટે મોટો દિવસ. આઇઝોલ પહોંચ્યા પછી વડાપ્રધાન મોદીએ નવ હજાર કરોડની ભેટ આપી. જૂનાગઢમાં છ વર્ષ પહેલા કોર્પોરેટરની હત્યા કરનારો આરોપી સાધુ વેશમાં રાજસ્થાનના બિકાનેરથી ઝડપાયો. ચાંદખેડામાં દારૂના જથ્થા સાથે મહિલા સહિત ત્રણ ઝડપાયા. પાંચ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કરાયો કબજે. રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસને મજબૂત બનાવવામાં વ્યસ્ત છે, પરંતુ તે કામ કરી રહ્યું હોય તેવું લાગતું નથી. ખુદ રાહુલ ગાંધી ગોતી રહ્યા છે મોટું કારણ. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં ગમખ્વાર અકસ્માત થયો. એક સાથે ચાર વાહનો ધડાકાભેર અથડાયા. એકનું થયું કરુણ મોત અને અનેક થયા ઘાયલ. ખરાબ હવામાનને કારણે પ્રધાનમંત્રી મોદી મણિપુર ઇમ્ફાલ એરપોર્ટ ઉતર્યા. રોડ માર્ગે ચુરાચંદપુર પહોંચ્યા. ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની સરકારી જમીન પર દબાણ કરનારા કેસમાં હાઈકોર્ટે તેની પિટિશન ફગાવી. ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન છે, પરંતુ અમૂલ ડેરી ચૂંટણીમાં ભાજપને પહેલીવાર બહુમતી મળી. કોંગ્રેસની કારમી હાર થઈ. સાહેબના સપનામાં જ આવ્યા અને વિડીયોને બનાવીને બચાવ કરી કોંગ્રેસની હલકી માનસિકતા દેખાડી, પ્રધાનમંત્રી મોદીના આક્ષેપો. ઈરાકમાં જુમ્માની નમાઝ પછી મસ્જિદની અંદર જ સુન્ની ઇમામની હત્યા થઈ. કટ્ટરપંથી શિયા મુસ્લિમ જૂથની સંડોવણી હોવાની થઈ મોટી શંકા. આતંકવાદને લઈને યુએનએસસીમાં મોટો હંગામો. ઇઝરાયલ અને પાકિસ્તાન થયા આમને સામને. વિશ્વની પ્રથમ એઆઈ બુદ્ધિમંત્રી જે ન તો ભ્રષ્ટાચાર કરશે કે ન તો લાંચ લેશે. શું ટેકનોલોજી સરકાર ચલાવી શકશે? ઊભા થયા મોટા સવાલો. ગુજરાતના રાજકારણમાં કેટલો પરિવારવાદ? એડીઆર રિપોર્ટમાં સામે આવી મોટી માહિતી. ગુજરાતમાં એસઆઈઆરની મોટી તૈયારી. મુખ્ય ચૂંટણી અધિકારીએ તાલીમ માટે બેઠક યોજી. સંદર્ભે તમામ રાજ્યોને જરૂરી તૈયારીઓ કરવા સૂચનાઓ આપવામાં આવી. ભાજપના જ પૂર્વ સાંસદે સરકારના ભ્રષ્ટાચારની ખોલી પોલ અને કર્યા સણસણતા આક્ષેપો. નારણ કાછડિયાએ કર્યા લગાવ્યા મોટા આક્ષેપો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.